અમદાવાદમાં ગઈકાલે રાત્રે લુખ્ખા તત્વોએ, ગેંગના સભ્યોએ આતંક મચાવ્યો અને એક સોસાયટીની અંદર જે ખૂબ મોટી સંખ્યામાં અસામાજિક તત્વો ઘૂસી ગયા, તલવારો સાથે મારામારી, પથ્થરમારો, ગાળાગાળી અને ન જાણે શું શું ઘટનાક્રમ બની ગયો. ટીવીના માધ્યમથી અને વાયરલ થયેલા વિડીયોના માધ્યમથી આપણે બધાએ ઘટનાને જોઈ. આપણે જે જોયું એના સિવાય પણ કંઈક ત્યાં એવું બન્યું છે કે જે આપણને જોવા નથી મળ્યું. એ ઘટના એવી છે કે ત્યાં રાત્રે જ્યારે ગુજરાતની એક ચેનલના પત્રકારે જે અને બહેનોને પૂછ્યું, તો બહેનોએ, કેમ કે તાજે તાજી ઘટના બની હતી, ત્યારે બહેનોએ એ મીડિયાના માઇકમાં જે બોલી રહ્યા છે એ જો સાંભળીએ તો એમાં એ ચોખ્ખું કહે છે કે મહિલાઓ સાથે છેડતી કરવામાં આવી છે. અને આ જુઓ, સાંભળો, આ બેન શું બોલે છે. બેન ચોખ્ખું કહે છે છેડતી થઈ છે. આમ છતાંય પોલીસે દાખલ કરેલી એફઆઈઆરમાં છેડતીને લગતી કોઈ કલમ નાખવામાં આવેલ નથી. શું કામ? ગૃહમંત્રી તો કહે છે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. શું કામ? 8 પાસ છે ગૃહમંત્રી, માટે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. પણ ચમરબંધી ઉપર કલમય લગાડવામાં નહીં આવે. આ બીજા બે, એક દીકરી છે, નાની ઉંમરની યુવાન દીકરી છે, એ જુઓ શું બોલે છે. એ પણ કહે છે કે એની સામે ઘૂરી ઘૂરીને જુએ છે, એની સામે બીજી બીજી રીતે અલગ મિનિંગથી જોઈ રહ્યા છે, એવું દીકરી પોતે કહે છે. આ બતાવો જો. મહિલાઓ એવું કહે છે સોસાયટીની કે છેડતી થઈ છે, એમની સામે બીભત્સ રીતે જોવામાં આવ્યું છે, અભદ્રતા થઈ છે, છતાંય એફઆઈઆર ની અંદર આરોપી એવા તો શું ભાજપવાળાના સગાઓ છે, એવા તો શું એમને ઉપર એમને પ્રેમ આવી ગયો છે કે એમના નામ પણ નાખવામાં નથી આવ્યા. આખી એફઆઈઆર તમે જુઓ તો આરોપીના નામ એફઆઈઆર ના ખાનાની અંદર લખવામાં આવ્યા નથી. તો આ ગુંડાઓને, આ લુખા તત્વોને કોણ બચાવે છે અને શું કામ બચાવે છે? છેડતી કરી છે એવું બહેનો કહે છે, એફઆઈઆર માં છેડતીની કલમ જ નથી. શું કામ? તો કોઈ ચમરબંધીના કહેવાથી, ભાજપના કોઈ નેતાના કહેવાથી કદાચ પોલીસે મજબૂરીવશ આવું કરવું પડ્યું હોય. પોલીસ તો 8 પાસ નથી, પોલીસ ભણેલી છે, પોલીસને બધી ખબર પડે છે. પણ બની શકે કે કોઈએ એને પોલીસના હાથ રોક્યા હોય કે આ ભાજપના બુટલેગરો છે, ભાજપના ગુંડાઓ છે, માટે જોજો જાજી કલમ લગાવતા નહીં, નહીતર બદલી થઈ જશે. આવું બન્યું હોઈ શકે, અંદાજ છે મારો. દોસ્તો, બે સૌથી મહત્વની બાબત આ એફઆઈઆર ની અંદર આપણને જોવા મળે છે. મારે તો ગૃહમંત્રીને એટલી રિક્વેસ્ટ કરવી છે કે ભાઈ, મેં પોલીસમાં નોકરી કરી છે, મને ખબર પડે છે એફઆઈઆર કેમ લખાય, શું તપાસ થાય, કેમ. તમને ના આવડતો હોય તો હું શીખવાડવા તૈયાર છું. શીખો તમે, એમેય બધા પાસેથી શીખો છો, થોડું મારી પાસેથી શીખી લો કે કેવી રીતે છેડતીની કલમ એડ થાય. એક જ 5 મિનિટના ગેપમાં સંખ્યાબંધ હજારો લુખ્ખાઓ, ગુંડાઓ તલવારો લઈ લઈને એક જગ્યાએ પહોંચી જાય એ કામ માત્ર કોઈ ગેંગ જ કરી શકે, કોઈ ટોળી કરી શકે. એને અંગ્રેજીમાં કાયદામાં શબ્દ છે ઓર્ગેનાઇઝ ક્રાઇમ, સંગઠિત ગુનાઓ. આ આખી એફઆઈઆરમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમ લગાડવામાં નથી આવી. શું કામ ભાઈ? કયા ભાજપવાળા નેતાના સગાવાલાઓ હતા આ આરોપીઓ? આ અસામાજિક તત્વો કોના સગા છે? ઓર્ગેનાઇઝ ક્રાઇમ, 50-100 છોકરાઓ હાથમાં તલવારો લઈને કોઈ સોસાયટી ઉપર જાણે યુદ્ધ હોય એમ હુમલો કરી બેસે, છતાંય ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમ કેમ નથી લગાવી? કોણે ના પાડી? ચમરબંધીને છોડીશું નહીં, ચમરબંધીને છોડીશું નહીં, ચમરબંધીને છોડીશું નહીં. ચમરબંધીની ઉપર કલમ તો લગાવો. ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમ નથી લગાવી. બીએનએસ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 111, 12, 13, 14, આ બધી ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમ છે. ત્યાર પછી આજ અસામાજિક તત્વો ઉપર છેડતીને લગતી કોઈ ફરિયાદ નથી લગાવી, કલમ નથી લગાવી. મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે, પણ જ્યારે તમારે એફઆઈઆર લખવાની થાય તો મહિલા સુરક્ષાને લગતી એફઆઈઆરમાં કલમ જ નથી. દોસ્તો, આપણે એ વિચારવું પડશે કે કોણ વ્યક્તિ છે જે આવા બળાત્કારીઓને બચાવવાનું કામ કરે છે, છેડતી કરનારાઓને બચાવવાનું કામ કરે છે? ભાજપમાં એવો કોણ છે? કોણ એટલો માણસ છે જેના એટલા હલકી કક્ષાના વિચારો છે કે ક્યારેક ડ્રગ્સ માફિયાને બચાવે છે, ક્યારેક જસદણના બળાત્કારીને બચાવે છે, ક્યારેક દાહોદના બળાત્કારીની તરફેણ કરે છે, ક્યારેક અમદાવાદ ચાણક્યપુરીમાં છેડતી કરવા વાળાની તરફેણ કરે? કોણ છે ભાજપમાં આટલો નિમ્ન વિચારો ધરાવતો વ્યક્તિ? આપણે વિચારવું પડશે કે ખુલ્લેઆમ બહેનો કહે છે છેડતી કરી છે, અમારી સામે બીભત્સ નજરોથી જોવામાં આવ્યું છે. સ્ટોકિંગ અંગ્રેજી શબ્દ છે, કાયદાની ચોપડીમાં પણ એ શબ્દ છે. સ્ટોકિંગ, ઘૂરવું. કોઈ મહિલાને ઘૂરવું એ પણ ગુનો છે. દીકરી પોતે કહે છે કે એની સામે ઘૂરવામાં આવે છે. આ લુખા તત્વો હાથમાં દારૂના બાટલા લઈને જાય છે અને ઘૂરે છે, છતાં એફઆઈઆરમાં કલમ નથી. અને પાછી વાતો એવી, ચમરબંધીને છોડીશું નહીં, ચમરબંધી. દોસ્તો, આપણે બધા જાગૃત બનવાની જરૂર છે. આ ચાણક્યપુરીની ઘટનામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ માફિયા નેટવર્કની, ગુંડા ગેંગની કલમ લગાવવામાં આવી નથી, છેડતીની કલમ લગાવવામાં આવી નથી. માટે મારી વિનંતી છે કે વહેલી તકે ઘટતી કાર્યવાહી કરવામાં આવે. Thank you.